નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ સંચાલિત શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બરોડા પબ્લિક સ્કૂલ વાઘોડિયારોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ એ બ્રાહ્મણ બહેનોનું એક સંગઠન વડોદરામાં કાર્યરત છે. આ સંગઠનમાં પ્રમુખ તરીકે મીનાબેન શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં 300 જેટલા બ્રાહ્મણ બહેનો જોડાયેલા છે. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ સંચાલિત શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના બહેનો દ્વારા દર વર્ષે 15મી ઓગસ્ટ અગાઉ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શનિવારે શહેરના વાઘોડિયા રોડ ડીમાર્ટ નજીક બરોડા પબ્લિક સ્કૂલ કેમ્પસમાં જલારામ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા, દર્ભાવતીના ધારાસભ્ય બ્રહ્મ અગ્રણી શૈલેષભાઈ મહેતા, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન વડોદરા શહેર પ્રમુખ માલવ ઉપાધ્યાય સહિતના આગેવાનો, સભ્યો તથા બરોડા પબ્લિક સ્કૂલના આચાર્ય, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બ્રાહ્મણ બહેનોની સંસ્થા છે. લગભગ 500 જેટલી બહેનો આ સંસ્થાની સભ્ય છે. એમના દ્વારા દર વર્ષે 15મી ઓગસ્ટ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. રક્તદાનનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે હું બ્રહ્મશક્તિની તમામ બહેનોને અભિનંદન આપું છું સુંદર આયોજન માટે. બરોડા પબ્લિક સ્કૂલના સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીંયા બરોડા પબ્લિક સ્કૂલ વાઘોડિયા રોડ ખાતે રાખવામાં આવ્યું છે. એમ તો હું સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી પણ કહેવાઉં, પણ જે રીતે આ સંસ્થા કામ કરે છે, જે રીતે સમાજ ઉપયોગી કામો કરવામાં આવે છે અને ખાસ કરીને દર વર્ષે જલારામ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જલારામ બેંકને પણ હું અભિનંદન આપું છું, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચને પણ અભિનંદન આપું છું અને આ જગ્યાનો સદુપયોગ થાય છે એ બદલ ગૌરવ પણ અનુભવું છું.